આ મારી સધી આ.
મારું છે બાજરી જબર થઈ ગયો. એ ફેર પોણમાં ખાતર આલ લેવું એટલે માથા આમું થઈ જાય. ચાર પોણમાં પાછી જા.
પાછીએ જાય ને મારા જેવા વાઢીએ જાય. <laughs> તાની <laughs> કેવું પંચભાઈ,
વાટવા નહીં,
ભાજો કરવા જેવો ભાજો.
લસકા બાજરી નહીં ખાવાની હે,
હે, ખાવાની તો વકરી પણ વાઢવા જેવો હોય એમ.
ખાવાની બાજરી હે. ના,
એટલે વાઢે એવી થઈ ગઈ એમ.
ખાવાની બાજરી નહીં ઓળખતા ગુલ્ફી મોટા.
પેલી વચ્ચે આલજો, હુસલું લેવા આવ્યો છું. તમે ઘઉં કઢાયા કોક
બાવળીઓ કાઢ્યો લઈ જવો.
એના હુસલું હુસલું યાર, ઉછેલ ઉછેલ
પે એ રંડા રે ને એ ખંચેરા ડોખલા લઈ જાઓ.
દોઢું દોઢું હો તો યાર હાલો કે યાર, આપું નહીં યાર, લીલું એ નહીં કે હુકું એ નહીં. તાની
હું કરવા લાયા ઢોર?
ગાય તો દૂધ ખાવા લાયા તા ઢોર બધો, પણ હલવાઈ ગયો યાર.
ચમ
ધણીએ પાણી આલવાનું બંધ કરી દીધું છે ને બધું હુકાઈ હેડ્યું છે. એટલે તમે ના હોય નહીં તો બાજરીમાંથી પાછરો કરવા દો, પાછરો <laughs> પાછરો પાછરો. આ હુકાઈ ગયેલું અમે કોઈ ચરમાઈ ગયું યાર.
એ તો જબર થા, હુકાઈ ગયેલું રે ને જબર થા.
હે, એ બધી વાતો છોડો, બોરો ભરી લો, મારે ઘઉં વધો એટલે તરત પાછો.
બોરો આમ કરો, આમ પકડો.
અલ્યા કોંજીલાલ, પછી મજા નહીં આવે એમ ખબર છે ને તમને આલીથી ખરા ટાઈમે મુએ જાના
કાળુજી, વાત તમારી બધી સાચી, પણ
માચે એવું નહીં, હુસલું નહીં, પૂરો છે તો ચાલશે.
પૂળો એ નહીં, પણ હું શું કહું, પેલા ઘઉં ને ભેળા કરવાના, ભેળા કરી કાઢીને ભૂસું લઈ જજો.
એટલી ગળા તો પછી ના, તું તો અઠવાડિયે કાઢી એટલે પછી ના મેળ આવે યાર. કુના કુના પાહન લાવવું
કાલથી સરાબાનું ઢોલાજી પાન
ઢોલાજી પાહન એમ અત્યારે ચો છે અત્યારે
ઓ એ પેલા કુવા છે ખેતરમાં જતા આવો તમે.
એવું છે એમ. હારું હેડો તાની, તમે તાર ફુવારા હરખા કરો, ખાલી બાજરીની હો રાખજો, કોઈ વાઢી ના જાય <laughs> હો.
હા હા,
અલે આ એક દાંતનું નેદાઈ ગયું હોત સારું હતું.
અરે ઢોલુજી,
હા ચંદુજી,
આ ભૂરું પડે એના કરતી ખાતર નાખી દો કેમ હોય?
ચંદુજી ખાતરે નાખવું છે, પણ એક રાતનું નેદાઈ ગયું ને તારી આવી જાય, મોટું થાય એટલે નેદાઈ દેવું, પછી ખાતર નાખવું.
અરે ઢોલુજી, નળે એવું નહીં પણ.
હાટરો.
ખાતર નાચ નાખો, ટ્રેક્ટર બોલાય છે એ નાખો.
હા
તો કાળુજી, બાજરી તો વનવટ છે.
બાજરી કેવા વાકી તમારી
હે
હા,
બાજરી હારી નહીં ચંદુજી?
ના હાડી છે પાછી.
એ હાડી તો બરોબર છે, પણ આ આખું ગોમ તમાકુ લઈ રહ્યું, પણ તમે હજી કેમ ઊભી છે એટલે તમારે?
હા, એટલે કાળુજી, અમાર શું થયું ખબર હે?
હે
કે ગાર વાય તો ને લેટ પડી ગયા લેવા, ને રોપ ચો મળતો તો હું તમને ખબર તો હતી.
એટલે કાળુજી,
લેટ રોપ લાયા એટલે હવે ચોપી ને હવે હજી લે હો.
તમે ઘઉં લઈ રહ્યા નહીં તો હુસલું આલો કે એક બોરો ખાલી ઉચેલ ઉચેલ.
ઘઉં લઈ રહ્યા અમે તો. ના, ઉછલું તો કાળુજી નહીં આલું.
તમે નતા વાય તો હુસલું માગતા ફરો હો મફતી.
હજી ડોલાજી મારે કાઢવાના છે
હજી તો
હા
અને હુકુ એ થઈ રહ્યું, લીલું યાર થઈ
લેડો પેલા
કોઈ આવે છો એટલે.
રહ્યું.
પેલા ચોયલા હેડજો. ના ઢોલુજી, હમણાં વાયા પછી લીલા જ હોય કે કાળુજી હમણાં વાયા હશે.
હા એટલે એક એક ડોકો ઉજ્યો, એક એક ડોકો
ઘઉં ખાલી એટલા ઓટામાં યાર મારે ફર્સ્ટ નંબર ઘઉં છે એમ.
તો અહીં ધૂર ફર્સ્ટ નંબર હોય, એક એક ડોકો ઉજ્યો. હા સાહેબ, હા સાહેબ, એક નંબર
ના ના, ઘઉં તો હારા ઢોલુજી, તમે જોયા નહીં.
પોણી ઓછું કરી દીધું છે નહીં બોલને.
હોવ યાર લે સર,
ઓવા ઓવા, ત્રણ લાઈનો જ ચાલુ ઢોલુજી.
ના હોય તો એક પેલું કોલમ ઉતારજો અને ડોલાજી તમે કઢાયા છે, હાલો કે યાર એક બોરો હોય તો. હે
હું તો બધું ભરી દીધું, બોરામાં ભરી દીધું,
હવે કાળુજી, એના કરતી કોકના ખેતરમાં વેચાતું લઈ લો કે પણ.
વારે કરી દીધું. આ કેટલાય ઢગલા પડે માજી વેચાતું હાલ દે.
એ વાત સાચી, વાત સાચી, પણ હાલ અમારા દૂધ ઉબરાશી યાર, દૂધ ઉબરાશી, પૈસા નહીં એમ ઓના
અલ્યા,
તમે જ આખા દુબળા હો નહીં ચંદુજી?
નહીં.
સાચી વાત છે, પણ ઢોલુજી હોય તો તમારે હાલો.
હા
મારે જ ને હુસલું હતું પણ હું વેચી માર્યું એટલે ન તમને એક બોરો હું ભરવા દો.
એવું નહીં, મારે બધું વારે કરી દીધું હવે.
અલ્યા મારા મિત્ર એ ઘઉં કાઢ્યા છે ભલાજી.
ઓહો,
હે
હા યાર સી
ભલાજી કાઢ્યા.
હા તો પછી તમારું કામ નથી, તમે તાર જો હું ભલાજી નીચે.
અને એક કીધા વગર ભલે લાવો તમે, તાર શું વધો છે?
ના ના, કીધા વગર ના ભરલાવાય.
ના ના કીધા વગર નહીં, માર ભાઈ બનશે એ તો તરત ખાલી પેલો પડ્યો જો તમે તાર ઢગલો જમ મન ફાવે એમ ભરતા હોય યાર, ભાઈ બનશે એમ.
હા અને સાચી વાત. અને એવું નહીં કારુજી કે આવું એ પર પડે તો કંઠીનું જારું છે.
અરે
ઓહ વેટાઈ
રાખજો, વેટાઈ જાઓ
કોઈ વેટાઈએ
જાઓ.
તો
ના એ તો
હાથ હાથ તો જવાબ તો જતો રહે, પણ કાઢતો વખો પડશે.
કોઈ વખોડવા વાળું નહીં મળે.
એ વાત સાચી તમારી, પણ મિત્ર છે યાર મારા.
હા હા મિત્ર છે તો મને ખબર છે.
તમે તાર જો તમારું કોમ નથી ને તમે કોમ નહીં આપવાના હો.
એટલે કાળુજી
આગેવન આગેવન છો પણ યાર મારે કહેવું પડે યાર, તમે કોમ ના હોય એમ.
કોમ કઈ ના આયા કો,
આ કોમ ના જાય કે યાર
પણ
નહીં આબુ
તાની
હું ઢગલો વેચી માર્યો એટલે તમે આ વહેલા આવ્યો તો હું તમને ભરવા દો. હવે ગ્રાહકને કેવું થાય કે જો આગેવાને ઉછલું ઓછું કરી મને પૈસા નક્કી કરીને એવું થાય કાળુજી.
લ્યો ઉછલું નહીં હાલતો, લ્યો હાથેરો છે, વાટી લઈ જાઓ તમે તાર ન્યાદીન.
વાજી નહીં ના ઉસલું હુકુ જોવો યાર, હુકુ
હા લઈ જાઓ તમે તાર. બસ તાર હુકુ તો નહીં તાર, જતા રહો.
તારે હાચેરો કઈ થાય.
લેડો તાન ઢોલુજી, હું જાઉં.
હાર હાર આવજો.
હા.
એ ગટુ, એ ગટુ,
આ કાળુજી જઈને તને જગા તને કીધો
હે થોડો પાયો હરખો કર્યો આમ.
હરખો જ છે.
કઈ કઢાવાના છે ઘઉં?
હા, હોદના 5 વાગે ઠેતર આવે.
હોજના 5 વાગે આવે છે એમ?
હોવા.
તો પછી 100 વાગે મને હુસલાનો બોરો આલજો.
હેડો ભેગા કરાવો, બે બોરા લઈ જાજો, એક નહીં બે બોરા લઈ જાજો.
પણ એવો તો પછી મેળ નથી મારે. પછી શું છે ખબર છે, 5 વાગે ગાયો દોવાનો હોય એટલે યાર
તે આપણે ગાયો જોઈને પછી ઠેતર વાળાને બોલાવીશું.
પછી બહાર જવાનું છે યાર મારે.
તો હુટલું હું તમને ચેવી રીતના આલું? તમારે મજૂરી કરવી નહીં, ડાયરેક્ટ હુટલું લેવું હોય.
એ તો પાછો લઈ લેજો કે મારી યાર ઘઉં કઢીને પછી તરત પાછો.
તમારે તો ઘઉં આયા
એટલે 3 વીઘા ઘઉં આયા યાર,
ચોકડ વૈયા આવ્યો 3 વીઘા.
2 વીઘા ભાગમાં છે ને વીઘો ઘેર વાયો છે યાર.
કના એકન ભાગ રાખ્યો તમે?
એ પછી કહેવા જેવું નથી, એ માણસ બરોબર નથી એમ.
રોજ રખડતા ફરવાનું, તમે કઈ ભાગ રાખ્યા?
એટલે ઘઉં આયા છે એમ, મેં ઘઉં વાયા છે, અરે નહીં વાયા યાર. મોટા મોટા ઘઉં છે મારે તો એમ, આવા નથી સેમ્પલ લે.
એમ પેલા 5 ફૂટ ના આવે રહ્યા ઘઉં.
ના ઊંબી લોબી આવે યાર, જાડી લોબી.
હા, 5 ફૂટ ના આવે એના જાડી લોબી ઊંબી આવે.
ધની કચીલો હતો પણ મજૂરી જબ્બર કરાઈ, ઘઉં હારા પાછા છે.
હા,
તમે તાર ખાલી હુંસલું આલ્યો મને હેડો.
પણ મજૂરી કરાવો, બે એકનો બે બોરા લઈ જાજો.
નથી લેવું તો પછી એમ નહીં, એમ ના લેવું છે. 100 વાગે આલજો કે યાર, હું 100 વાગે આવું એમ.
પણ કીધું જ ખરા, ભેગા કરાવો.
ના ભેગા કરાવવામાં તો યાર ના મેળ આવે યાર. પછી
જોર આવે ભેગા કરાવતા
જોર તો કોઈ નહીં આવતું યાર, પણ લુગડો નવો પહેરીને આવ્યો છું ને એટલે.
તા અમારે નવા જ છે.
લેડો 100 વાગે હું ઓટો મારવા આવું.
100 વાગે આવશે મળે નહીં તમને હુટલું, નહીં મળે હુટલું તમારે.
હે
100 વાગે આવશે લેવા હુટલું.
તો કશું કોઈ નથી લેવું, ચાલશે.
જોર આવે કયો ને,
આલવું નથી એમ કે, આલવું નથી એમ.
પણ ભેગા કરાવો કીધું જ ખરા, ભેગા કરાવવાનો. ખેતરમાં આવશે હુટલું લઈ જાજો.
એક કામ કરો, મને હુસલું આલો, હું ઘઉં ભેગા કરાવવા આવું, પછી મારા ઘઉં વઢાવા ને કાઢવા તમે આવજો.
સારું હેડો હેડો,
હા વધારશી લે ઘઉં.
વારે જેટલા હશે એટલા ભેગા કરાવશે, વઢાવશે ગઢાવશે.
એને તો ખબર છે કે હું ઘઉં જ નથી વાયા. એ તો ધનાજી પછી મારે ઘઉં રહ્યા ની મજૂરોને વાઢવા આલી દીધા છે,
એ ભેગા કરાવવા આવે.
એ બધું આલી દીધું છે મુજરું. તમારે હુસલું આલવું છે કે નથી આલવું ડાયરેક્ટ?
ગુલ્ફી મુઢા તું હેડવાન કર હોય હેડવાન કરી. તારા ખાનદાનમાં કોઈને ઘઉં આયા નહીં ને તું મને હું બનાવવા આવ્યો?
અલ્યા તારી તો પછી મારો ભાઈબંધ જ મને હુસલું આલશે એમ હુસલું.
આખા દાડાનું કોઈ મજૂર નહીં મળે ને હું બપોરના
ઘઉં કઢાયા છે ને ભાઈબંધે?
એ ઘઉં તો વાયા પણ એકે પોણ પાયું નહીં વગર. જા, તારા જેવો જ છે તારો ભાઈબંધ.
મા ભાઈબંધ જ તને આલશે હુસલું.
હા, એક તો ભવીતી ગયા એટલે તો પાછા મારા વર્ષે ટિફિન લઈને આયા. અને મેં હું લઈને આવ્યો ટિફિનમાં? ખાટી છાશ ના રોટલો. અલા શાક નતું ઘેર? એ સત્ય, ઘેર શાક નતું?
ક્યાં કશું પણ હું ખાઈ ગયો.
અરે રે, હો ખાઈ ગયો હેડ, તું એ ખાધું તું?
ઓહો,
બોલો જે મને જોવા દેજે, તારા કોમમાં અમે કદી ભલેવાર હોતો નહીં. <laughs> કાળજી એ ઓમાં જા. હા, ઓમાં વાત ચો માર્યો? લે બે બાજુ પાણી જાય. હા, વચ્ચે તો કોરું ઢાંકું જ પડ્યું હોય.
એ તો કાકા પેલા ઇસ્કઈ પાછું આવશે પીહ રાગ રાગ.
આ બે ગંદે નાલી કે કિલે અલે આ પેલા કણે જાય, પેલું હોવામાં ફાટીને જાય. શિકારમાં ફોનમાં શું કામ ડોળા ઘાલી રહ્યો છે? પેલું પોણી હેડી જાય નહીં દેખાતું? આ બધું પઈ રહેવાનું અત્યારે, કાલ વારો નહીં રહ્યા.
કાકા મેચ ચાલુ હ, મેચ ચાલુ, આ ના પાણી વાળો ના મેળાવો આજ.
હા, હું હા
મેચ ચાલુ ના મેળાવો
મેચ ચાલુ, હજી તો મેચ ચાલુ, મેચ ચાલુ.
કાકા.
અલે પોણી વાર તું શું
તમે મારા હાથ વાપરો. મારી લેવા સર્કલમાં મુએ રૂપિયા અને મેચ દાવ લગાવ્યો આમાં. હોજા આપણે મેચ પર છે ને અરે એટલે 3 કરોડ રૂપિયા ને એક થાર ગાડી ફાઇનલ.
હની હની ગાડી,
એક થાપ મેલ્યો ને હમણાં, એક થાપ મેલ્યો તો આ લેકમાં ડૂબી ને મરી જાય.
હની ગાડી
હા ખાજો. એટલે હવે તને શું કહેવાનું, આખી જિંદગી જતી રે, આખી જિંદગી કદી એ 3 કરોડ રૂપિયા ને ભાળી કે કદી એ પેલી લાલ ગાડી ને ભાળી, અને તું એમ કહીશ ગાડી હોય તો પૈસા લઈને આવશે. મેલ્યો અમને થાપ તમને દોત ને બધું આવતું રે અમને બાયણા હમણી.
એ કરવા જો, પોણી વારવા જો હેડો તમે મોચામ.
કાકા કદી મેચ જોઈ તમે?
એટલે હા ખા કા ગુલ્ફી મોઢા હોય તારો હોય, બાજરી નહીં દેખાતી હોય કણે હોય તો મને આ નહીં દેખાતો. હું થયું બધું આ કોરું ઢાંકણ પડ્યું નહીં ખબર પડતી?
એટલે એ તો વારશે યાર.
અલ્યા હું વાળા ફોનમાં તાકી રહ્યો એ તો જોવા યાર.
એ વારી હેડો તમે મોચા મેડો, કોમ હતું યાર.
અલ્યા અરે રે વાટ મારા સાઈડ તો જો કશું કાઢી ગયું અને હું કોમ નહીં કરાવતો કદી, ચમ કે નોકરી જાય ને એટલે. પણ આજે ટિફિન લઈને કઈ આવ્યો? અલ્યા હું અત્યારે જોજે ચલા વાગે 3:30 થયા કે નહીં થયા? હા, હમણાં 4:15 તો લાઈટ જતી રહે અને હવે ટિફિન લઈને આવીને કેટલા ચો જતો એટલે કે દડો રમવા જતા.
વાત સાચી.
લે કાકો પૂછે મારીને એના દડો રમવા આવી જાય જો સવારું
તમે હેડો મોટા મેડો, મારે તમારું કોમ હતું એમ.
પણ નહીં નવરા તમારા વાજે ગુલ્ફી મુઢા તું એ શું કામ અત્યારે નાઠો આવ્યો હોય? મારા હરા બકરા નહીં દેખાતું?
એ તો વારશે યાર પોની, તમે હેડો ને ખાલી એ કોમ હતું.
એ ઉભા ગયો કાલજી. અલે તું હોમાં નહીં ફાટ્યું ને? એ આ પીરા કે પેલા ભાઈ, આ પેલું પેલું કરજે, કોઈ વખત કર. અરે ફેદી નો મનસ શિકાર કઈ શીખશી? અરે રે, વાનું શું કરવાનું? તને આખી જિંદગી પૂરી કરી નાખશે, મને એ ખબર પડતી નહીં. આ પેલો વચ્ચે કોરો ટેકરો પડી રહ્યો તો બધા કોરું છે, વાનું શું કરવાનું? વાના મારા હવે
અરે નોકરી કરી હોય એટલે બધું ના આવડે યાર. હેડો ને તમે, લાઈટ જતી રહે.
કાકા ગુલ્ફી મુઢા નહીં દેખાતું મારા વાટાના આજનો દાડી વારો છે, નાખું આવ્યું અત્યારે વચ્ચે
દોસ્તાર દોસ્તાર દોસ્તારે મરી જો ને
પેલું વખત કરે માં.
મોચા બેહવા દે જન્મન તો.
હા કાળુજી, શું કટકા ખાવા નાઠા આયા છો?
હવ
ખોટમાં આળોટવા આયા હતા
ઘઉં ઘઉં ચમ મગે કાઢે છે તમે?
ગૌતા પણ આપણે ઊંચાળા મ્યા પણ
હારી હેડો તાને.
હો હો મોટિયાર, પણ એ તો બોરીઓ ઘેર જતી રહ્યો, યાર નહીં ઉપાડવાની આપણે.
હા,
બે હવે બે તાણી.
એ બોરીઓ નથી લેવાની, ખુશલું લેવાનું છે. તમે બેહો ખાલી, હું હેડું.
અરે રે ગુલ્ફી મુઢા, મારા ત્રણ બોરા થયું, તને શું દેતું હાલવાનું મારે? એ કાળજી ઓય વાત કહું. હા આયા તપલેન હેડતા થઈ ગયા, ચોટો કેઠા ચોટો હોય, વાત કરું બે.
એમ નહીં, હું યાર કાઢી પછી ઘેર જઈને ધોરણ નાખું યાર.
હે બે હો તો ખરા.
હા બે ચાલ્યો.
એટલે તમે હોય હુસલું લેવા આયા તા એમ?
ઓય લે, બધોય ના પાડી દીધી ઉસલાની.
બધાય ના પાડી, હું એ ના પાડી. ઓય કોઈ શરમ નહીં જો કાળુજી, વ્યવહારે વાત કરું, આપણો રોબો તો કરવો નહીં, ઘોડા આપણો નહીં ફાવતું.
કેમ બોલો?
જો મારી વાત સાંભળો, હુસલું તો હું આલો જ, પણ મારા ત્રણ બોરા હુસલું થયું છે ને મારા ઘેર 12 બોધ્યો છે અને બધો બાખડો, બરોબર? હા, એ કઈ વિયાબા થયું નહીં, બધા 2-2 લીટર કાઢે. એટલે હું એને લીલી ના હુકી બે જણી ભેડી ચાર નાખતો, પેલી પૂળા હતા ઝાડના, ઝાડના પૂળા પટી જાય. ત્રણ બોરા હુસલું છે, એર્યું હવે ભભરાવું છું ખોણમાં અને એર્યું જઈને નાખું છું, એવું કરું છું. પછી કાલના બે પોટલા બોધી ગયો તો એર્યું ભભરાયું આટલા દાડા, હવે બધું ઘેર ભરી જવાનું હોય. ત્રણ બોરા હુસલું હતું, હવે એમાંથી એક બોરો હું તમને આલ દઉં તો મારે તમારું ગોળ પાછું ફેર ક્ષેત્રે ક્ષેત્રે ફરવાનું થાય, ફેર મારે ચોક હોગવાનું થાય, તમને ચોથી લઈને આલવાનું. હવે મારે શું કરવાનું કહેજો?
કેટલું બોલી રહ્યો, અરે કેટલું બોલી રહ્યો હોય તો મગજમાં યાદ નહીં. ભલાજી અડધો બોલો આલો યાર.
હે ઓ ભૈયા, કશું નહીં મળે. હે એ જેવા ને એવા ઓથી હેડતા થઈ જા. હે કે પછી હમણાં થાપા વાળી કરવી પડશે. એ પેલા બે ભાઈ વાઈ તું, બે ભાઈ ભાગમાં, બે ભાઈ ભેળા રે, બે ભાઈ ભેળા ખોય, ભેગા ઘઉં આયા અને ગરદણી એમ કરીને ત્રણ જણા ખેતરમાં બથ્થમ બથ્થા થયા અને હું જો તે હુસાન હળી ચોપી કાઢી. <laughs> નકે એ તમને ના લ્યો. જો કાળું મેસ પડી હોય, ભરવું જ ભરી દો, <laughs> સળગાઈ મેલ્યું બધું.
કાળું મેસ તો નહીં, કાળું મેસ તો નહીં, વધારે ટાઈમ બગાડવો નથી. પછી હું હેડું, ઉસલું તો તારું જ લઈ જઈએ, પણ ચોરી કરીને લઈ જઈએ. હા ભલાજી, ઉસલું નથી લેવું અને બોરો મારે નથી લઈ જાઓ.
હે હે
તમે તાર બીજી કોઈ ખરા હોય ને તો આલજો. 15 રૂપિયાનો બોરો છે, પૈસા નથી લેવા, તમે તાર ભરી દેજો.
એવું હારું હેડજે. તો મારો અમે હુસલું ભરવાનું હોય કે ત્યાં બોરામાં ભરાઈ જા અને પાણી પીવાનું તો પેલા માટલામાં રહ્યું દાઢું.
હવ પણ હુસલું વેલા તું ઘેર લઈ જજો ને, કોક લઈ જાય.
હે ના, હુસલું ના લઈ જા કોઈ. આપણે તો એક કામ કરવું હોય કે 15 હવારે ભરી જાઓ, બે દાડા તો કોણ લઈ જવાનું?
જોજો તાર પછી નહીં હોય એટલે.
અરે અરે એ અલ્યા ચોકડીઓ દાવાદી છે આજુ તો પાપ લેલા. અરે વાનું કાળું જેવું કરવાનું મારે હવે.
એ જે કરવું એ કરો, પણ ઉછલાની હો રાખજો તમે.
અલ્યા ગુલ્ફી મોટા કોઈ ના લઈ જાય, જાવ પછી ખોટ મેલ્યો હમણાં ઉભા બેડમ.
હા હારું, હો રાખજો તમે તાર.
પાણી એક તો ચાર દાડે મોજું થયું તે વખત થયું ને હું પાછું હોય એમ ટણી કરા. એ વને ફેંક ઈથી ના મૂર્ખા હોયથી. અલ્યા હોય આગળથી.
છોડી દે, છોડી દે.